જય ગૌ માતા. આજથી લગભગ નવ દસ વર્ષ પહેલા Karuna Sevak Gau Seva Charitable Trust દ્વારા વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૈદિક હોળીમાં ગાયના છાણા, ગાયનું ઘી અને અનેક પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેને સમાજ દ્વારા વ્યાપક સ્વીકૃતિ મળી છે અને આજે લગભગ ઘણી અસંખ્ય જગ્યાએ વૈદિક હોળીનું વૈદિક હોળીનું આયોજન થાય છે, જેમાં ઘણી ગૌશાળાઓ પગભર થઈ છે. વૈદિક હોળીમાં જોઈતા છાણા ગૌશાળા, પ્રાઇવેટ ગૌશાળાઓ પોતાની સ્ટીક, છાણાની સ્ટીક બનાવી અને પગભર થઈ છે. તેવી આ વૈદિક હોળી પ્રગટાવવા માટે Karuna Sevak Gau Seva Charitable Trust શ્યામ તથા આત્મી વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ ગઈકાલે તારીખ બાર એક બે હજાર પચીસના રોજ શિયાળાની સવારની કડકડતી ઠંડીમાં ગાયના ગોબરના છાણા થાપ્યા અને આ છાણા વૈદિક હોળી અને પ્રસૂતા બહેનોને ડિલિવરી માટે શેક લેવા માટે ફ્રી ઓફમાં આપવામાં આવે છે. જય ગૌ માતા, જય ગોપાલ.